પાટીદાર અનામત આંદોલન પછી ગુજરાત રાજ્ય અનેક પ્રકારના આંદોલનોનું સાક્ષી રહ્યું છે. આ તમામ બાબતો વચ્ચે ગુજરાતમાં એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે. આ ટ્રેન્ડ છે કે પહેલાં સમાજના નામે લડવાની વાત કરવાની અને પછી હું ચૂંટણી નહીં લડું અથવા તો મારી કોઈ રાજકીય મહત્વાકાંક્ષા નથી એવી જાહેરાત કરીને સમાજને સાથે લઈને વિવિધ મુદ્દે લાઇમલાઇટમાં રહેવાનું અને પછી સમય જતાં કોઈ રાજકીય પક્ષમાં જોડાઈને ધારાસભ્ય બની જવાનું અથવા તો ધારાસભ્ય બનવાના સપના જોવાના. હવે આ ટ્રેન્ડ કેટલો સારો કે ખરાબ છે એના વિશે આપણને ખ્યાલ નથી, પણ ખરેખર સમાજના નામે ચરી ખાવાનો ટ્રેન્ડ શું છે તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. સમાજના નામે લડવાની વાત કરવાની એટલે કે સમાજના પ્રશ્નોને લઈને લડાઈ, સમાજના મુદ્દાઓને લઈને લડાઈ, સમાજની પડતર માંગણીઓને લઈને લડાઈની વાત કરવાની અને પાછળથી કોઈ રાજકીય પક્ષમાં જોડાઈને મનગમતું પદ મેળવવાનો આ ટ્રેન્ડ પાટીદાર અનામત આંદોલન પછી શરૂ થયો. આ ટ્રેન્ડ શરૂ કરવાનો શ્રેય હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર જેવા નેતાઓને ફાળે જાય છે, તેમાં કોઈ અતિશયોક્તિ નથી. હાલમાં પણ એવું જ થયું છે. જિગીષા પટેલ પાટીદાર સમાજ માટે લડવાની વાતો કરતા હતા, પણ પાછળથી એવું થયું કે આજે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે. અલ્પેશ ઠાકોર હોય કે પછી હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા હોય કે જિગીષા પટેલ, રેશમા પટેલ હોય કે વરુણ પટેલ કે પછી જિગ્નેશ મેવાણી હોય વગેરે યુવા આંદોલનકારી નેતાઓ પહેલા તો સમાજના નામે મેદાનમાં નીકળ્યા અને પછી ધારાસભ્ય બનવાની મહેચ્છા ધરાવતા આ યુવા નેતાઓ કાં તો ધારાસભ્ય બની ગયા અને કાં તો ધારાસભ્ય બનવા રાજકીય પક્ષોની લાઇનમાં ઊભા છે. બેરોજગારી નાબૂદી અને વ્યસન મુક્તિ કરવા ગુજરાત ગજવનારા અલ્પેશ ઠાકોર પહેલા કોંગ્રેસમાં જોડાયા અને પછી ભાજપમાં જઈને ધારાસભ્ય બની ગયા. લીલી પેનથી સહી કરવાના સપના જોતા અલ્પેશ ઠાકોર હજુ પણ મંત્રી બનવા માટે એટલા જ પ્રયત્નશીલ છે, પણ સમાજના યુવાનો માટે શરૂ કરેલું બેરોજગારી અને વ્યસન મુક્તિ આંદોલનનું શું થયું? શું યુવાનોને રોજગારી મળી ગઈ? વ્યસન મુક્તિ અભિયાનનો હેતુ સર થયો કે પછી આ બધા ધમપછાડા ધારાસભ્ય બનવા માટે જ હતા? હકીકત શું છે તે વિચારવાનો સમય આવી ગયો છે. હવે વાત કરીએ ગુજરાત કોંગ્રેસના પૂર્વ કાર્યકારી પ્રમુખ હાર્દિક પટેલની. હાલ તો હાર્દિક પટેલ ભાજપના ધારાસભ્ય છે, પહેલા કોંગ્રેસમાં હતા, પણ તેમની મૂળ ઓળખ પાટીદાર અનામત આંદોલનના મુખ્ય ચહેરા તરીકે છે.
સમાજને અનામત મળે, ખાસ કરીને યુવાનો માટે મેદાનમાં ઉતરેલા હાર્દિક પટેલ આજે ક્યાંય ગલીમાં પણ દેખાતા નથી. હાર્દિક પટેલના આંદોલનથી જ આનંદીબેન પટેલે સીએમ પદેથી રાજીનામું આપ્યું. જે તે સમયે આવી ચર્ચા પણ ચાલતી હતી. કોઈ માને કે ન માને, પરંતુ આ હકીકત છે તેવું રાજકીય વિશ્લેષકોએ અગાઉ પણ કહ્યું હતું. પાટીદાર અનામત આંદોલનથી જ સક્રિય થયેલા જિગીસાબેન પટેલ છેલ્લા ઘણા સમયથી સમાજના નામે અનેકવિધ મુદ્દે જાહેરમાં જોવા મળે છે. પાટીદાર સમાજને અન્યાય થઈ રહ્યો છે તેવા આરોપ સાથે વિવિધ મુદ્દે લડત ચલાવતા હતા, પણ જે વાતનો અંદેશો હતો આખરે તે વાત સાચી પડી છે. ગોંડલ ગણેશ સામે મેદાને ઉતરેલા જિગીષા પટેલ આખરે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જોડાતાની સાથે જ તેમણે હુંકાર કર્યો છે કે જો મારી પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટી મને તક આપશે તો હું ગોંડલ બેઠક પરથી બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડીશ અને જીતીને બતાવીશ. આમ આદમી પાર્ટીનું પાટીદાર પાસું વધુ મજબૂત બન્યું છે. પાર્ટી પાસે પહેલાથી જ ગોપાલ ઇટાલિયા જેવા મજબૂત વોટ બેંક ધરાવતા નેતા છે, ત્યારે હવે પાટીદાર સમાજના મહિલા અગ્રણી જિગીષા પટેલ આપમાં જોડાયા છે. પોતાના બે રોકટોક નિવેદન આપવા માટે જાણીતા જિગીષા પટેલ અવારનવાર મીડિયાની હેડલાઇન બનતા હોય છે, ત્યારે હવે જો તેઓ ગોંડલ બેઠક પર ચૂંટણી લડે તો હાર જીત પછીની વાત છે, પણ ચૂંટણી જંગ રસપ્રદ બની રહેશે તે વાત નિશ્ચિત માનવામાં આવે છે. કેમ કે ભાજપમાંથી ગણેશ ગોંડલને ટિકિટ મળશે તેવી પણ ચર્ચા ચાલે છે. જિગીષા પટેલ પણ ગોંડલ બેઠક પરથી લડવા માટે ઈચ્છા જાહેર કરી ચૂક્યા છે. જો કે અત્યારે એવી ચર્ચા ચાલે છે કે પાટીદાર સમાજના મત કબજે કરવા આમ આદમી પાર્ટીએ માસ્ટર સ્ટ્રોક માર્યો છે, પણ આ દાવ કેટલો સફળ થશે તે વિધાનસભા ચૂંટણી પરિણામ પરથી ખબર પડશે. તે પહેલા બે હજાર છવ્વીસમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીમાં પણ અથવા તો તે પહેલા સમાજના નામે લડત ચલાવવાની વાત કરતા કેટલા નેતાઓ કઈ પાર્ટીમાં જોડાશે તે સમય બતાવશે. પરંતુ સમાજના નામે ચરી ખાવાનો આ ટ્રેન્ડ જે શરૂ થયો છે તે કેટલો સારો કે ખરાબ છે તે વિચારવું રહ્યું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ વર્ષ બે હજાર છવ્વીસમાં યોજાશે તો એ ચૂંટણીમાં અથવા તો તેની પહેલાં સમાજને નામે જે લોકો લડત ચલાવવાની વાત કરે છે એ નેતાઓ પૈકી કેટલા નેતાઓ કઈ પાર્ટીમાં જોડાશે એ સમય પર છોડી દઈએ, ત્યાં સુધી થોભો અને રાહ જુઓ. પરંતુ સમાજના નામે લડતની વાત કરીને પછી કોઈ પાર્ટીમાં જોડાઈ જવાનો જે ટ્રેન્ડ શરૂ થયો છે તે કેટલો હિતકારી છે કે પછી નુકસાનદેહ છે તે કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવશો. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.